જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ભક્તિ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અમે આ ચેનલના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી કેટલાક લક્ષ્મી પ્રાપ્ત કરવા માટેના કેટલાક ઉપાય અમે જણાવ્યા છે, જેથી આપ સૌ લોકો તંત્રની મદદથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. ઘણા બધા લોકો હોય છે જે તંત્રનો ઉપયોગ કરતા હોય છે. કેટલાક લોકો પણ એવા હોય છે જે ચમત્કારિક જડીબુટી વનસ્પતિના ઉપાય કરતા હોય છે. આપણા તંત્રશાસ્ત્રમાં, વનસ્પતિ શાસ્ત્રમાં ઘણા બધા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે ઉપાયને આપણે કરીએ તો મા લક્ષ્મીની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. આજના આ વિડીયોમાં જણાવીશ, જો તમે હું જે ઉપાય જણાવું તેમાંથી કોઈ એક વસ્તુ તમારા પર્સમાં જો રાખી લો છો તો તમે તમારી ગરીબીમાંથી બહાર નીકળી શકો છો, દૂર કરી શકો છો. આપનું ગરીબ કંકાળ જીવનને સ્વયં માતા લક્ષ્મી જ દૂર કરશે. હું જે વસ્તુ જણાવું છું તે વસ્તુ તમારે પર્સમાં જરૂર જ રાખવી જોઈએ, કેમ કે પર્સ કે પાકેટ હંમેશા આપણી પાસે જ હોય છે અને તે પર્સમાં હંમેશા આપણે પૈસા જ રાખતા હોઈએ છીએ. તે માટે લક્ષ્મીની સાથે આપ આ રાખવાનું શરૂ કરશો તો તમારા જીવનમાં ગરીબીનો પડછાયો પણ નહીં જોવા મળે. તમને કરોડપતિ બનતા કોઈ નહીં રોકી શકે. તમે સમજી લ્યો કે જ્યાં માતા લક્ષ્મી છે તો ત્યાં હું જે વસ્તુ જણાવું છું તે વસ્તુ રાખવાની શરૂઆત કરશો તો જરૂરથી જ તમારી તરક્કી થશે જ, કેમ કે પર્સમાં તમે હંમેશા પૈસા જ રાખતા હોવ છો અને પૈસાની સાથે જો તમે આ વસ્તુ રાખવાની શરૂ કરશો તો તે ધનને આકર્ષિત કરશે, ધનને ખેંચવાનું કામ કરશે. બસ આમાંથી જે વસ્તુ હું કહું છું તેમાંથી એક વસ્તુ રાખી જુઓ એટલે તમને તરત જ રિઝલ્ટ જોવા મળશે. બસ તમને આના પર વિશ્વાસ હોવો જોઈએ, કેમ કે વિશ્વાસ હશે તો જ તેનો ફળ મળશે. જો તમને વિશ્વાસ જ નથી તો તમારી સામે રાખેલ ભગવાન એ પથ્થર સમાન છે અને જો વિશ્વાસ હશે તો તમને પથ્થરમાં પણ ભગવાન જોવા મળશે. બસ આ જ રીતે આવા ટોના ટોટકામાં વિશ્વાસ હોવો જરૂરી છે. તો ચાલો આપણે તે વસ્તુ વિશે જાણીએ. તો પહેલું છે કે કોઈ પણ વ્યક્તિ પોતાના પર્સમાં તુલસીના પાન રાખી લે છે તે વ્યક્તિ જલ્દીથી જ ધનવાન બને છે અને તેને કોઈ પણ તંત્ર બાધા નડતા નથી. અને જે વ્યક્તિ તુલસીના પાન પર્સમાં રાખે છે તેને કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિ પણ નડતી નથી, કેમ કે આ નકારાત્મક શક્તિના કારણે જ આપણા ધનનો નાશ થાય છે અને એટલા માટે તુલસીના પાન પર્સમાં જરૂરથી રાખવા જોઈએ. તેના પછી આવે છે ચાંદીની ચાવી. જી હા મિત્રો, ચાંદીની ચાવી પ્રત્યેક વ્યક્તિને જરૂરથી રાખવી જોઈએ, કેમ કે દરેક તાળાનો તોડ આ ચાવી જ હોય છે. તો ચાવીથી જ તમને સમજાઈ જશે કે આ ચાવી લક્ષ્મીને આકર્ષિત કરવાનું કામ લાગે છે અને જે પણ આ ચાંદીની ચાવી રાખે છે તેને ધનનો અભાવ જોવા મળતો નથી. તેના પછી આવે છે ભગવાન શિવજી પર ચડેલ બીલીપત્ર. જી હા મિત્રો, ભગવાન શિવજી પર ચડેલ બીલીપત્ર પર્સમાં રાખવાથી પણ આપણા જે દુર્ભાગ્ય છે તે પણ દૂર થઈ જાય છે. તેના પછી આવે છે દેવી દેવતાઓ ઉપર ચડાવેલ ફૂલ, જે કોઈ પણ વ્યક્તિ પોતાના પર્સમાં રાખે છે, કેમ કે ફૂલ જે છે તે દેવી દેવતાઓનો પ્રસાદ હોય છે. જ્યાં સુધી તે તમારા પર્સમાં રાખશો તો તમને અન્નધનની કમી નહીં થાય. પછી આવે છે ચોખા. જી હા મિત્રો, ચોખા છે જે દેવી દેવતાઓ પર આવેલ હોય છે તે ચોખાના 4-5 દાણા તમે તમારા પર્સમાં જરૂરથી જ રાખજો, કેમ કે તે પણ તમારા પર્સને ખાલી નથી થવા દેતા અને પૈસાથી ભરી રાખવાનું કામ કરે છે.